પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સ અને અમેરિકાના સફળ પ્રવાસ બાદ સ્વદેશ પરત ફર્યા. ફ્રાન્સમાં એઆઈ સમિટમાં લીધો ભાગ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે થઈ મહત્વની ઘણી સમજૂતી. દિલ્હીમાં સરકારની રચના અંગે ચાલી રહ્યું છે મંથન. મુખ્યમંત્રી પદના ચહેરા અંગે સસ્પેન્સ હજુ યથાવત. પ્રધાનમંત્રી મોદી પરત ફર્યા બાદ આજે યોજાઈ શકે છે દિલ્હી ભાજપાની મોટી બેઠક. વારાણસીમાં આજે કાશી તમિળ સંગમના ત્રીજા સંસ્કરણનું થશે ઉદ્ઘાટન. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન રહેશે ઉપસ્થિત. તમિલનાડુથી બસો સભ્યોની પ્રથમ બેચ આજે પહોંચશે વારાણસી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે મ્યુનિક સુરક્ષા સંમેલનમાં લીધો ભાગ. કહ્યું, ભારત છે સારો દેખાવ કરનાર એક લોકશાહી દેશ. તો ડોક્ટર જયશંકરે યુક્રેનના વિદેશ મંત્રી સાથે પણ યોજી બેઠક. સીબીએસઈ બોર્ડ ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આજથી થશે શરૂ. બેતાલીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. ધોરણ દસની પરીક્ષા અઢાર માર્ચ, જ્યારે ધોરણ બારની પરીક્ષા ચાર એપ્રિલે થશે પૂરી. સવારે સાડા દસથી બપોરે દોઢ વાગ્યા સુધી એક જ સત્રમાં યોજાશે પરીક્ષા. રાજ્યમાં પોલીસ ભરતી અંગે સૌથી મોટા સમાચાર. વધુ ચૌદ હજાર પદ પર ભરતી કરવામાં આવશે. હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન સરકારનું સોગંદનામું. સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં ચૌદ હજાર બસો ત્ર્યાસી પદ ભરાશે. હાલ પ્રથમ ફેઝની અગિયાર હજારથી વધુ પદ પદ પર ભરતી પ્રક્રિયા ચાલુ. રાજ્યમાં આવતીકાલે છાસઠ નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાની ચૂંટણી માટે યોજાશે મતદાન. ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી રહી છે વિશેષ તૈયારીઓ. તો સુરક્ષિત મતદાન માટે પચીસ હજાર પોલીસ જવાનો કરાશે તૈનાત. અને મહાકુંભમાં સનાતન ધર્મના વિરાટ દર્શન. શ્રદ્ધાળુઓની સંખ્યાનો આંકડો પચાસ કરોડને પાર. મહાકુંભમાં ત્રણસો સફાઈ કર્મીઓએ ત્રણસો મિનિટ સુધી સફાઈ કરી. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવા માટે શરૂ કરી પ્રક્રિયા.